બધા મિત્રોને Gujarat farmer ગુજરાત ખેડૂત ચેનલ વતી આપ સૌને મારા રામ રામ. તો મિત્રો, આજે આપણે તમારું જૂનું ટ્રેક્ટર હોય તેને તમારે મોડિફાય કરવું હોય, નવું બનાવવું હોય તો તમારે ક્યાં જવાનું, કઈ રીતે કરાવવાનું તેના વિશે આપણે વાત કરવાની છે. તો આ એક ભાઈ છે જે સ્વરાજ ટ્રેક્ટર ફૂલ્લી મોડિફાય કરી આપે છે, જેમાં બધું જ કામ આવી જાય છે. એન્જિનથી લઈ અને પાવર સ્ટેરિંગ પણ કરી આપે છે. તમારે કહેવા ઉપર આખું ટ્રેક્ટર મોડિફાય કરી આપે છે, જેવું તમારે જોઈએ તેવું ટ્રેક્ટર કરી આપે છે. 0થી લઈ અને 100 સુધી ટ્રેક્ટર આખું જ મોડિફાય કરી આપે છે. Engine, hydraulic, gearbox, power steering, steering box વગેરે બધું આવી જાય છે ટ્રેક્ટરમાં. જેના તમે ફોટા પણ જોઈ શકો છો. આ જૂનું ટ્રેક્ટર છે સ્વરાજ 735 FE અને તેને ફૂલ્લી મોડિફાય કરવામાં આવેલું છે. સાદું સ્ટેરિંગ છે, તેમાં પાવર સ્ટેરિંગ બેસાડવામાં આવેલું છે અને જનરલ મોડિફાય કરવામાં આવેલું છે આ સ્વરાજ 735 FEને. અને બધું થઈ અને 1,10,000નો ખર્ચ આમાં કરેલો છે, જેમાં એન્જિનથી લઈ હાઇડ્રોલિક, ગેરબોક્સ, પાવર સ્ટેરિંગ બધું આવી જાય છે. 1,10,000માં જનરલ બનાવેલું છે આ ટ્રેક્ટરને, જેના તમે ફોટા આપણી ચેનલ પર જોઈ શકો છો. ફૂલ્લી મોડિફાય કરી આપે છે. તો જે કોઈ પણ મારા મિત્રને સ્વરાજ ટ્રેક્ટર મોડિફાય કરાવવાની ઈચ્છા હોય, પોતાને અનુકૂળ ટ્રેક્ટરને બનાવવાનું હોય, જૂના ટ્રેક્ટરમાંથી નવું મોડિફાય કરવું હોય તો તમે ભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. આ જગ્યાએ તમને ટ્રેક્ટર મોડિફાય કરી આપશે. જિલ્લો બનાસકાંઠા, તાલુકો દાંતીવાડા, દિનેશભાઈ નામ છે. 9408019079 ઉપર કોલ કરી વધુની માહિતી મેળવી શકો છો. ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી નંબર મેળવવા માટે જે વિડીયોની નીચે લખેલું હોય છે તેની નીચે મોર કરીને ઓપ્શન હોય છે, જે તમે જોઈ શકો છો. આની ઉપર માત્ર તમારે ટચ કરવાનું છે, જેનાથી બધા ડિસ્ક્રિપ્શનના નંબર ખુલી જશે. અને આપણી ચેનલ ઉપર કોઈ મિત્રને જાહેરાત દર્શાવવાની હોય તો આપણે આપણા વોટ્સએપ નંબર આપેલા છે 9265393650. આની ઉપર આ બધી વિગત મોકલવાની રહેશે. અને હજી સુધી જે કોઈ મિત્રોએ આપણી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે બ્લેક કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને ટચ કરી સબસ્ક્રાઈબ કરી લ્યો અને સાથે બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને આપણે કોઈપણ વાહન અથવા અન્ય વિગતનો વીડિયો અપલોડ કરીએ તો તમને સીધી નોટિફિકેશન મળી રહે. અને આપણી ચેનલ ઉપરથી કોઈપણ વાહન અથવા વસ્તુની ખરીદી કરો તો પૂરી જાંચ પડતાલ કર્યા બાદ કરજો. ચેનલ ફક્ત માહિતી અને એડવર્ટાઇઝિંગ માટેની છે, તો વાહન કે અન્ય વસ્તુમાં ચેનલની કોઈપણ જવાબદારી રહેશે નહીં.